નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India news Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું સૌથી મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવી દઈએ, અમરેલીથી મળી રહ્યા છે. Wadiya પંથકમાં ધોધમાર વરસાદ પડતા સુરવો ડેમ એક ના દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. Wadiya તાલુકામાં દોઢેક ઇંચ વરસાદ નોંધાયો છે. વડિયાના સુરવો ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો છે. વડિયાના સુરવો ડેમના એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવ્યો છે. નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદી વિસ્તારોમાંથી અવરજવર કરવાની તંત્રએ સૂચનાઓ આપી છે. તો Wadiya પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જ્યારે વરસાદ વરસતાની સાથે ચેક ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે અને દોઢેક ઇંચ વરસાદ વરસતાની સાથે વડિયાના સુરવો ડેમનો એક દરવાજો ખોલી દેવામાં આવ્યો છે. આપ પાણીના દ્રશ્યો જોઈ શકો છો કે જ્યારે આ ડેમ ખુલે છે ત્યારે પાણીનો પ્રવાહ કેટલો બધો વધી જાય છે. આ સાથે જ Wadiya તાલુકામાં દોઢેક ઇંચ વરસાદ નોંધાયો છે.